સુરતના સરથાણા વિસ્તારમાં નશાની હાલતમાં એક કાર ચાલકે 5 જેટલા લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક વૃદ્ધાનું મૃત્યુ નીપજ્યું છે. સુરતના સરથાણામાં થયેલ અકસ્માતમાં કાર ચાલક નશાની હાલતમાં કાર ચલાવતો હતો, જેમાં કાર ચાલકે 5 લોકોને ઉડાવ્યા હતા. અકસ્માતમાં એક વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. આ અંગેની માહિતી અનુસાર સુરતના સરથાણા વિસ્તારમાં એક અકસ્માતની ઘટના બની છે, જેમાં બેફામ કાર ચાલકે 5 લોકોને અડફેટમાં લઈ લીધા હતા, જેમાં એક મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ભર બપોરે અકસ્માત સર્જાતા સરથાણા વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ ગઈ હતી. કાર ચાલક નશાની હાલતમાં કાર હંકારી રહ્યો હોવાનું સામે આવ્યું છે. અકસ્માતમાં 8 વર્ષના બાળકને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે. રાજ્યમાં બેફામ કાર ચાલકોનું પ્રમાણ સતત વધી રહ્યું છે, જેમાં ક્યાંક ને ક્યાંક રફતારના રાક્ષસો ઉપર કોઈ લગામ લાગી રહી નથી. આ વચ્ચે સુરતના દિવસના અજવાળામાં બેફામ કાર ચાલકે 5 લોકોને અડફેટમાં લીધા હતા, જેમાં એક મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું છે. જે પછી કાર ચાલકને સ્થાનિકોએ પકડી પાડ્યો હતો, જેને પોલીસને સોંપવામાં આવ્યો હતો. જ્યારે પોલીસ ઘટના અંગેની વધુ તપાસ હાથ કરી રહી છે, તેના સીસીટીવીના આધારે આગળની તપાસ પણ શરૂ થઈ ગઈ છે.